આપણે આપણો ભારત દેશ
સાહેબની આગેવાનીમાં અમે આ સરકારને ઢંઢેરવા માંગીએ છીએ, કહેવા માંગીએ છીએ.
સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં સમયસર ખેડૂતોને ખાતર મળતું નથી અને હાલ ડાંગરની સિઝન છે, શેરડીની સિઝન છે અને એમાં મહત્તમ પ્રમાણમાં યુરિયા, ડીએપી, પોટાશની જરૂરિયાત છે, પરંતુ સરકાર રાતના એને વિચાર આવે અને ભાવ વધારી દે છે. હાલમાં એકસો ત્રીસ રૂપિયા ડીએપીમાં વધારી દીધા છે બે બે દિવસમાં એનપીકેમાંથી, એટલે ખેડૂતોને પડતા પર પાટવું પડે છે. એક બાજુ ખાતર મળતું નથી, એક બાજુ પોષણક્ષમ ભાવો મળતા નથી અને સમયસર પણ ખાતર મળતું નથી. એટલા માટે આ સરકારને ઢંઢોળવાનો પ્રયાસ છે. નિંદ્રામાંથી જાગો અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે, પ્રમાણમાં યુરિયા મળે, ખાતર મળે અને ખેડૂત એનું જીવન ટકી રહે એટલા માટેનો આ કાર્યક્રમ છે.
ખેડૂતને બમણી આવકની વાત હતી, તો વજન વધવાનું, બમણું વધવાનું.
ખેડૂતોને બમણી આવક નથી થઈ, પણ એનો ખર્ચો બમણો થયો છે. સરકાર જ્યારથી આવી છે ત્યારથી બિયારણ હોય, ખાતર હોય, પાણી હોય, લાઇટ હોય, ખેડૂતોનો ખર્ચો બમણો થયો છે, એની આવક બમણી થઈ નથી.
ખાતરને તમે જે શ્રદ્ધાંજલિ આપવાનો, ફુલહાર પહેરાવીને શ્રદ્ધાંજલિ આપો છો, એ કાર્યક્રમ અંતર્ગત તમે શું કહેશો?
સરકારને ઢંઢોળવાનો પ્રયાસ છે કે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે અને મૃત અવસ્થામાં ખેડૂતો પણ આવી જશે, એટલે સરકાર નહીં જાગે તો આ ખાતરની એટલા માટે શ્રદ્ધાંજલિ કે ખાતર મળતું નથી, બજારમાં મળતું નથી, ઉદ્યોગોને પૂરતા પ્રમાણમાં મળે છે. આખી ટ્રકને ટ્રક કેરેટ, આખી ગાડીઓને ગાડીઓ ઠલવાય છે, પરંતુ ખેડૂત હાલ પણ એ એક બેગ અને બે બેગ માટે લાઈનમાં ઊભો છે. એટલે ખેડૂતોને ઢંઢોળવા અને સરકારને ઢંઢોળવા માટેનો પ્રયાસ છે.
ભાઈ કનૈયાબા ચૌધરી, માંડવી તાલુકાનો ખેડૂત છું. ઘણા ટાઈમથી હું ખેતી માટે ખાતર માટે આટા મારું છું, પણ ખાતર મળતું નથી અને આ ખાતરનો વેપલો સીધો ઇન્ડસ્ટ્રીમાં થાય છે, માટે કરીને આ ખેડૂતોનો પાક નિષ્ફળ જાય એવી શક્યતા હોય, માટે સરકારને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ખાતર પૂરું પાડે અને આ ખેડૂતોનો ખેતી બચાવી બચાવી શકે એવી મારી આ સરકારને નમ્ર વિનંતી છે.